તમારો ભાઈ જોઈને આવી ગયો છે વશ લેવલ 2 અને મને થિયેટરમાં જ ખબર મળી ગઈ હતી કે મુંબઈથી અજય દેવગન એક વિમલનો બોધો લઈને વશ લેવલ 2ના ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકને મળવા નીકળી ગયા છે વશ લેવલ 2ની રીમેક બનાવવા. અને સાથે સાથે તમને એ પણ કહી દઉં કે તમારું દિલ થોડું નરમ હોય અને હોરર મૂવી થોડી ઓછી પસંદ હોય તો આ મૂવી થિયેટરમાં જોવા જતા જ નહીં, કેમ કે જયા તો ઓમ બ્લીમ બ્લીમ સ્વાહા થઈ જશે.
बात तो सही है। <laughs>
વાત કરીએ મૂવી વિશે તો સૌથી પહેલા હું મૂવીના ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક સરને સાક્ષાત દંડવત પ્રણામ કરીશ. અરે, શિલ્પા શેટ્ટી વાળું નહીં, આપણું હો. તો મજાકને મૂકીએ સાઈડમાં અને મૂવીની થોડી વાત કરીએ તો હું સૌથી પહેલા વાત કરવા માંગીશ મૂવીના ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક વિશે. જ્યારે વશ મૂવી રિલીઝ થઈ ત્યારે લાગતું હતું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હવે આનાથી ઉપર શું આવશે, બધું તો મૂવીમાં દેખાડી જ દીધું છે. પણ વશ લેવલ 2 જોઈને તમને એ થઈ જશે કે યાર, આ તો બાપ લેવલનું જ વિચારી શકે, શું ગજબના વિચાર છે અને શું લેવલ પર લઈ ગયા છે મૂવી. સૌથી પહેલો સલામ કૃષ્ણદેવ યાજ્ઞિક સરને અને વશની પૂરી ટીમને. હવે વાત કરીએ અભિનેતાઓ વિશે તો સૌથી પહેલા હું વાત કરવા માંગીશ National Award winner, IIFA award winner Janaki Bodiwala વિશે. અત્યારે જાનકી બોડીવાલાનું ગુજરાતી અને બોલિવૂડમાં એટલું નામ થઈ ગયું છે અને જે રીતે તે day by day, film by film જે રીતે ઇમ્પ્રુવ થઈ રહી છે, ભાઈ, બોલિવૂડની ઘણી ખરી નેપોટિઝમ સો કોલ્ડ એક્ટરોથી તો ઘણી ખરી જોરદાર એક્ટર છે. અને એના સિવાય હવે વાત કરીએ બે પતિ પત્ની એટલે કે હિતુ કનોડિયા અને હિતેન કુમાર. પતિ પત્ની વાળું એટલે કીધું કે બંને જણાએ એક ઇન્ટરવ્યુમાં જ કીધું હતું કે અમે બંને સોલમેટ છીએ, તો વધારે સિરિયસલી ના લેતા. પણ આ બંનેને થોડું વહેલા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઓપોર્ચ્યુનિટી મળી હોત અને આ ટાઈપની ફિલ્મો થોડી વહેલા બનતી હોત તો અત્યારે બોલિવૂડમાં જઈને અમિતાભ બચ્ચનને પણ આ લોકો કોમ્પિટિશન આપતા હોત. એના સિવાય મોનલ ગુજ્જરનો પ્રિન્સિપલ વાળો રોલ હોય કે ચેતન દહિયાનો રોલ હોય, ભાઈ, જાન લગાવી દીધી છે આ લોકોએ. સ્ટોરીની વાત કરીએ તો સ્ટોરીમાં વધારે તમને નહીં કહું, પણ વશમાં એક છોકરી હતી અને વશ લેવલ 2માં આખી આખી સ્કૂલ હોય છે અને આખી આખી સ્કૂલની છોકરીઓ અને એમનું વશીકરણ શું મોટિવથી કરવામાં આવે છે, કેમ કરવામાં આવે છે એ જાણવા માટે તમારે મૂવી જોવી પડશે. અને એક મૂવીમાં સરપ્રાઇઝ વિલનનો ફેસ રિવીલ થાય છે, જોવાલાયક છે. અને મૂવીનું વધારે નથી કહેતો, પણ એક વસ્તુની હું તારીફ કરવા માંગીશ, મૂવીનું બીજીએમ. મૂવીનું બીજીએમ એટલું સરસ છે, મૂવીમાં કોઈ ગીત નથી પણ બીજીએમ એટલું સરસ છે કે મૂવીને અનધર લેવલ પર લઈ જાય છે. અને હા, છેલ્લે છેલ્લે એ વાત કહેતો જાઉં કે મૂવીના પોસ્ટ ક્રેડિટ સીન માટે થિયેટરમાં ના હતા, કેમ કે મૂવીમાં કોઈ પોસ્ટ ક્રેડિટ સીન નાખવામાં નથી આવ્યો. હવે ઘણા ખરા લોકો કમેન્ટમાં પૂછશે કે પાર્ટ 3 આવવાના ચાન્સીસ ખરા? તો ભાઈ જુઓ, અત્યારે માટે મૂવીમાં કોઈ પોસ્ટ ક્રેડિટ સીન નાખવામાં નથી આવ્યો.
પણ મૂવીમાં ઘણા ખરા એવા સરપ્રાઇઝ એલિમેન્ટ નાખી દેવામાં આવ્યા છે કે પાર્ટ 3 આવવાના ઘણા ખરા ચાન્સ છે. અને પાર્ટ 3 આવવાના ચાન્સ એટલા માટે પણ વધી જાય છે કે મૂવીની લેન્થ 1 કલાક અને 40 મિનિટની જ હતી, તો ત્યારથી જ મને થોડો ડાઉટ ગયો જ હતો કે મૂવીનો પાર્ટ 3 આવશે. હવે જોવાશે કે આ મૂવીને કેવો રિસ્પોન્સ મળે છે, પછી આગળનું વિચારશે. પણ અત્યારે મૂવી એક જોરદાર છે. તમે જોયું હોય તો તમને કેવી લાગી કમેન્ટ કરજો અને ના જોયું હોય તો ફટાફટ જઈને જોજો. મળીએ કોઈ આવા જ એક ધમાકેદાર વિડીયોમાં.